પાલનપુર નગરપાલિકાની આજે સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષના વિરોધ વચ્ચે એજન્ડા પરના કામોને બહાલી અપાઈ હતી. જો કે વિપક્ષ કોંગ્રેસના સદસ્યએ અપશબ્દ બોલતા ભારે હોબાળો મચ્યો હતો. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા આજ રોજ યોજાઈ હતી, જેમાં એજન્ડા પરના વિકાસના કામોને વિપક્ષના વિરોધ વચ્ચે બહાલી અપાઈ હતી. શહેરમાં રોડ રસ્તાની બદતર હાલત અને ગ્રાન્ટ ફાળવણીમાં અન્યાય થયો હોવાના આક્ષેપો સાથે વિપક્ષ કોંગ્રેસના સભ્યો પાલિકાના સત્તાધીશોને સંબોધીને અપશબ્દ બોલી એજન્ડાની કોપી ફાડીને તેઓ પર ફેંકતા ભારે હોબાળો સર્જાયો હતો. પાલિકા પ્રમુખે વિપક્ષના સભ્યના અસભ્ય વર્તનને વખોડી કાઢ્યું હતું. તેઓએ સાધારણ સભામાં ચર્ચાથી દૂર ભાગતો વિપક્ષ પબ્લિસિટી સ્ટન્ટ કરતો હોવાનું જણાવ્યું હતું.
આજે પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા હતી અને સભા સાધારણ સભાના અંદર અલગ અલગ પ્રકારના વિકાસના કામો હતા, કર્મચારીઓને લગતા પણ કામો હતા, જેને આજે સાધારણ સભાના અંદર મંજૂર કરવામાં આવેલા છે.
એક વિપક્ષના સભ્યએ અપશબ્દ બોલ્યો એ વિશે શું કહેશો?
આજે જ્યારે બોર્ડ ચાલતું હતું ત્યારે અલગ અલગ મુદ્દા ઉપર અમે પણ નક્કી કર્યું હતું કે સારી રીતે બોર્ડ ચાલે, વ્યવસ્થિત બોર્ડ ચાલે, પણ વિપક્ષના એક મિત્રએ આવીને અને ગાળાગાળી કરી, સાથે સાથે કાગળ ફાડીને એને અમારા ઉપર પણ નાખવામાં આવ્યા. જોકે અમે એમને શાંત પાડવાના કહ્યા કે ભાઈ, તમે શાંતિથી વાત કરી અને અમારા સાથે આનો જવાબ માગો, પણ એ પ્રકારે એમની કોઈ અલગ જ પ્રકારનું આજે હતું અને ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા. એ જે યોગ્ય છે એને અયોગ્ય છે એને અમે વખોડી કાઢીએ છીએ.